એક વન ડે ફિશિંગ કરતી હોય છે ને એક લોંગ ફિશિંગ કરે છે. લોંગ ફિશિંગ કરતી બોટો છે ને એ 18થી 25 દિવસ સુધી ફિશિંગ કરતી હોય છે.
અને ભરતભાઈ, કેટલા દિવસ આમ દરિયામાં રહો?
20 દિવસ.
20 દિવસ દરિયામાં. પહેલેથી આ જ કામ કરવું હતું કે બીજું કંઈ કર્યું છે?
નહીં, પેલા ભણતો.
ભણ્યા? કેટલું ભણ્યા?
10 સુધી ભણ્યો.
10 સુધી?
હા, પછી બોટમાં આવ્યો.
અચ્છા.
ખલાસી તો પેલા પ્રમાણે હોય છે. જે લોકલ ટ્રીપ હોય છે એમાં 5થી 6 મેમ્બર હોય છે અને જે દૂર સુધી જવું પડશે લોંગ ટ્રીપમાં તો આપણે બીજા અધર સ્ટેટમાંથી ખલાસીઓ બોલાવવા પડે છે. એ 8થી 9 ખલાસી હોય છે.
પછી લક્ષ્મણભાઈ, ક્યાં સુધી ગયા છો એમ દરિયાના કયા પાર સુધી ગયા?
દરિયામાં આમ ગોવા સુધી ગયેલા.
દિવસ તો હા.
20-25 દિવસ સુધી પણ એમાં રહી શકે તેમ છે કે તેની અંદરમાં 100થી 150 બોક્સ છે ને એ મતલબ આઈસના હોય છે ને તે એની અંદર અમને સાથે રાખી ને એ રીતે કમ્પ્લીટ કરવામાં આવે છે કે જેથી કરીને 20થી 25 દિવસ સુધી માછલી ગુણવત્તા પકડાઈ રહી.
કેટલા ટાઈમથી તું કરે છે આ કામ?
2 વર્ષથી.
2 વર્ષથી. મજા આવે છે તને?
મજા જ આવે ને.
હા, તો હવે દરિયામાં જઈએ તો મજા જ આવે ને.
મજા આવે. આટલા બધા લોકોને સાચવવાના હોય ત્યારે
ત્યારે બધી આપણે ઘર જેમ રહેવાનું બધીને ભાઈ ભાઈઓ ઘરે.
ઘરની જેમ.
આખા વર્ષના.
કેટલા? આખા વર્ષના 20 લાખ કમાઈ લો.
હા.
અચ્છા, બોટમાં ખાવાનું બાવાનું બનાવો, બધું કરો, શું કરો?
હા હા, એ બધી એક માણસ હોય ભંડારી રાખેલો આપણે છોકરો, એ બધું બનાવે, બધીને જમવાનું આપે.
હા.
દરિયાની વચ્ચે તો બીક ના લાગે?
નહીં નહીં, મોતને ખાપાણ હારે જ લઈ જવાનું હોય ને.
હે?
મોતનું ખાપાણ હારે જ લઈ જવાનું હોય ને.
પછી આ અહીંયાથી ક્યાં મોકલવામાં આવે?
અહીંયાથી પછી મતલબ અહીંયાથી ટ્રેડિંગ થાય ને ટ્રેડિંગ પછી છે ને એક્સપોર્ટ યુનિટની અંદરમાં મોકલી દેવામાં આવે. ત્યાં એક્સપોર્ટની અંદરમાં તેનું પ્રોસેસિંગ કરી ને પેકિંગ કરીને પછી એનો એક્સપોર્ટ થાય છે.
ક્યારેક તો એવું થાય ને કે દરિયામાંથી પાછો જ નહીં આવતો.
એ તો ભાઈ મરી ગયા તો ભાઈ આપણે તો કંઈ લઈ જવાના તો નથી.
શું કહેવાય, બિપોરજોય આવ્યું કે એવા કોઈ તોફાન આવે ત્યારે શું કરો?
જ્યારે બધી હવામાન એમ કે આપણે ખરાબ હવામાન છે તો આપણે રિપોર્ટ મેળવીએ તો બાજુમાં બંદરમાં વયા જાય એમ.
આપણી પાસે 1600 કિલોમીટર લાંબો દરિયો છે અને એ દરિયાના રાજા કોણ કહેવાય તો ખલાસી છે, માછીમારો છે, જે દરિયાની અંદર જાય છે મહિનાઓ સુધી અને કામ કરતા હોય છે, ત્યાં માછીમારીનું કામ કરતા હોય. અહીંયા વેરાવળમાં અમે આવ્યા છીએ ને વેરાવળમાં ખૂબ ખૂબ જ મોટું એકદમ પોર્ટ છે અને અહીંયા માછીમારોથી લઈને બધા જ લોકો છે. કઈ રીતના એ લોકો દરિયામાં કેટલા દિવસ રહે છે, શું તકલીફ પડે છે, કેટલા પ્રકારની માછલીઓ એ લઈને આવે છે, દરિયામાં જાય છે આટલા દિવસ માટે, તો ત્યાં કેવી રીતનો એમનો એક્સપિરિયન્સ હોય છે. અને બિઝનેસની વાત કરીએ તો બિઝનેસ પણ અહીંથી સૌથી વધારે થતો હોય છે. જે માછલીનો બિઝનેસ કહેવાય એ વેરાવળથી સૌથી વધારે એક્સપોર્ટ થતી હોય છે માછલીઓ અને બીજા બીજા દેશોમાં પણ જતી હોય છે. તો અહીંયા પોર્ટ પર આવ્યા છીએ તો સમજીએ ખાલી કે એ લોકો કેવી રીતના જીવે છે, એમની જરૂરિયાતો શું છે અને આગળ જતાં એમને શું જોઈએ છે.
શું નામ છે આપનું?
જી, મારું નામ મોહનભાઈ ફુફંડી છે.
અને મોહનભાઈ, આપની કેટલી બોટ હશે?
અમારે બે બોટ છે.
બે બોટ છે. અચ્છા, તો કેટલા સમયથી આ કામ કરો છો તમે?
અમારે તો બહુ બાપ દાદાનો ધંધો છે, એટલે શરૂઆતથી જ આમાં સંકળાયેલા છે.
અચ્છા, આમ કોઈ બી માણસને બિઝનેસ કરવો હોય તો કેટલા લોકો, કઈ રીતના સ્ટ્રેટેજી શું હોય છે એની?
એમાં શું છે કે એમાં પહેલાં તો રોકાણ કરવું પડે. અમારે જે બોટ બનાવીએ તેનું રોકાણ કરવું પડે, પછી તેમાં બધી જારું, ફિશિંગ નેટ બધી એમાં સગવડ કરવી પડે અને ટૂંકમાં બધું રોકાણ કરીને પછી દરિયામાં આપણે ફિશિંગમાં જાય ને એના ઉપર આપણે ધંધો સંકળાયેલો છે.
અચ્છા, એક બોટ કેટલાની હોય?
એક બોટ આશરે 40-50 લાખની બધી બનતું હોય છે.
40-50 લાખની. અચ્છા, અને ક્યાંથી આ બધું મતલબ કેટલા ખલાસી રાખવામાં આવે, કેટલા માછીમારો હોય અંદર બોટમાં?
ખલાસી તો પેલા પ્રમાણે હોય છે. જે લોકલ ટ્રીપ હોય છે એમાં 5થી 6 મેમ્બર હોય છે અને જે દૂર સુધી જવું પડશે લોંગ ટ્રીપમાં તો આપણે બીજા અધર સ્ટેટમાંથી ખલાસીઓ બોલાવવા પડે છે. એ 8થી 9 ખલાસીઓ હોય છે.
અચ્છા, ક્યાં સુધી મોકલવામાં આવે છે બોટને?
બોટને તો અમારા જે ડિપેન્ડ હોય, કર્ણાટકા સાઈડ જાય, આ બાજુ પોરબંદર ઓખા સાઈડ જાય, એ ત્યાં સુધી જાય છે.
હમ હમ અચ્છા, અને આમાં કોઈ સીઝન હોય બિઝનેસમાં?
સીઝન તો શરૂઆતની ઓગસ્ટથી અમારે શરૂઆત થતી હોય છે.
અચ્છા, આપનું શું નામ છે?
મારું નામ દિનેશભાઈ વધાવી છે. હું બોટ એસોસિએશનનો સદસ્ય છું.
અચ્છા, આટલું મોટું એસોસિએશન છે, કેટલા લોકો હશે અને અહીંયા મતલબ પોર્ટ પર કામ કેવી રીતના થાય છે?
અહીંયા બેન એકચ્યુઅલી એવું છે કે બધા બોટો છે ને અહીંયા અમારા એસોસિએશનની અંદરમાં ટોટલ Veravalની અંદરમાં મોટી બોટો ફિશિંગ છે ને, જે ટ્રોલિંગ ફિશિંગ કરી શકે ને એ 5000 બોટ છે ને બાકી નાની જે એફઆરપી છે ને એ છે 1500થી 1700 છે. એટલે ટોટલ મેળો તો 6000 જેવી અંદાજિત અહીંયાનો છે. અહીંયા ફિશિંગ એવી રીતની હોય છે કે જે આમાં બે રીતની ફિશિંગ બોટ હોય છે. એક વન ડે ફિશિંગ કરતી હોય છે ને એક લોંગ ફિશિંગ કરે છે. લોંગ ફિશિંગ કરતી બોટો છે ને એ 18થી 25 દિવસ સુધી ફિશિંગ કરતી હોય છે. વન ડે ફિશિંગ રોજ જાય છે ને રોજ આવે છે. ને એક બોટની અંદરમાં જે વન ડે ફિશિંગ કરે છે એમાં 6 મેમ્બરની જરૂર પડે છે ને લોંગ ફિશિંગ કરતી હોય છે એમાં 8થી 10 મેમ્બરની જરૂર હોય છે.
શું નામ છે આપનું? શું નામ છે?
ભરત.
અને ભરતભાઈ, કેટલા દિવસ આમ દરિયામાં રહો?
20 દિવસ.
20 દિવસ દરિયામાં રહો. અચ્છા, 20 દિવસ દરિયામાં આમ એક્સપિરિયન્સ કેવો હોય તમારો? કેવી મજા આવે? મજા મજા આવે.
મજા.
અચ્છા, ઘરથી 20 દિવસ દૂર રહેવાનું હોય તો યાદ ના આવે ઘરની?
નાય.
નહીં. કેટલું કમાઈ લો તમે?
કમાઈ લો લાખ 2 લાખ.
લાખ 2 લાખ રૂપિયા કમાઈ લો 20 દિવસમાં કે આખા મહિનાના?
આખા મહિના.
આખા વરસના?
આખા વર્ષના. આખા વર્ષના.
અચ્છા, આખા વરસના. મેં કીધું આખા મહિનાના કે આખા વરસના. કેટલા?
આખા વર્ષના.
આખા વરસના 20 લાખ કમાઈ લો.
હા.
અચ્છા, અને બીજા બધા તમારા પરિવારમાં શું કરે?
એ ખેતી.
ખેતી કરે. અચ્છા, તમે ક્યાંથી શીખ્યા?
અહીંયા જ.
અહીંયા જ શીખ્યા. અચ્છા, અને તમે ખલાસી છો?
હા.
અચ્છા, તો દરિયામાં જાઓ તો કેવી રીતના માછલી કેવી રીતના પકડો?
માછલી હાથે.
હાથે પકડો, એટલે જાળ નાખીને પકડો, એ તો અમને ખબર જ છે.
હા, ઝાડને નાખીને, ઝાડ નાખીને.
અચ્છા, કેટલા લોકો સાથે જાઓ તમે?
10. બધા બધા માણસો.
બધા બધા માણસો સાથે. અચ્છા, અંદર સ્ટોર કરવામાં આવે?
હા, એ ફિશિંગનો માછલીનો સ્ટોર કરવામાં આવે છે.
હે?
ત્યાં છે ને જે ફિશ પકડે ને તેને સ્ટોર કરીને તેની અંદર મને કોલ્ડ રૂમ અમારામાં કહેવામાં આવે છે, તે સ્ટોર થાય છે. જે અહીંયાથી અહીંયા 20-25 દિવસ સુધી પણ એમાં રહી શકે તેમ છે કે તેની અંદરમાં 100થી 150 બોક્સ છે ને એ મતલબ આઈસના હોય છે ને તે એની અંદર મને સાથે રાખી ને એ રીતે કમ્પ્લીટ કરવામાં આવે છે કે જેથી કરીને 20થી 25 દિવસ સુધી માછલી ગુણવત્તા પકડાઈ રહે એવું છે.
અચ્છા, કેટલા દિવસ સુધી રાખવામાં આવે? 20 દિવસ તો? હા. અને પછી આ અહીંયાથી ક્યાં મોકલવામાં આવે?
અહીંયાથી પછી મતલબ અહીંયાથી ટ્રેડિંગ થાય ને ટ્રેડિંગ પછી છે ને એક્સપોર્ટ યુનિટની અંદરમાં મોકલી દેવામાં આવે. ત્યાં એક્સપોર્ટની અંદરમાં તેનું પ્રોસેસિંગ કરી ને પેકિંગ કરીને પછી એનો એક્સપોર્ટ થાય છે.
અચ્છા. અચ્છા, અચ્છા, બોટના કેપ્ટન છે. શું નામ છે આપનું?
લખમણભાઈ.
અને લક્ષ્મણભાઈ, કેટલા લોકોને લઈને જાઓ છો તમે?
અમે 10 જણા.
10 જણા. અચ્છા, લક્ષ્મણભાઈ, ક્યાં સુધી ગયા છો એમ? દરિયાના કયા પાર સુધી ગયા?
દરિયામાં આમ ગોવા સુધી ગયેલા.
ગોવા સુધી ગયા છો.
હા
અને કેવી મજા આવે આ કામ કરવાની?
હા, તો હવે દરિયામાં જઈએ તો મજા જ આવે ને.
મજા આવે. આટલા બધા લોકોને સાચવવાના હોય ત્યારે?
ત્યારે બધી આપણે ઘર જેમ રહેવાનું બધીને, ભાઈ ભાઈઓ ઘેર.
ઘરની જેમ રહેવાનું બોટમાં.
હા હા
અચ્છા, બોટમાં ખાવાનું બાવાનું બનાવો, બધું કરો, શું કરો?
હા, એ બધી એક માણસ હોય ભંડારી રાખેલો આપણે છોકરો, એ બધું બનાવે, બધીને જમવાનું આપે.
જમવાનું આવે. અચ્છા, અને 20 દિવસ સુધી આવી રીતના પાણીમાં જ રહેવાનું હોય તો એવું કોઈ એક્સપિરિયન્સ કરી કે ભાઈ આ વખતે ડર લાગ્યો કે કંઈ?
નહીં નહીં, ડર લાગે તો પછી દરિયામાં જવાનું શું આવે?
હે?
હા,
અચ્છા, અને આ શું કહેવાય, બિપોરજોય આવ્યું કે એવા કોઈ તોફાન આવે ત્યારે શું કરો?
જ્યારે બધી હવામાન એમ કે આપણે ખરાબ હવામાન છે તો આપણે રિપોર્ટ મેળવીએ તો બાજુમાં બંદરમાં વયા જાય એમ, બાજુમાં બંદરમાં એમ.
હમ. આમ તમારે રહેવાનું ક્યાં?
અમારે અહીં ઉના તાલુકા જાખરાવાડા.
ઉનામાં રહો. અને કેટલા ટાઈમથી આવી રીતના કેપ્ટન બનીને જાઓ છો?
હા, ઉના એટલે 25 વર્ષ, 25 વર્ષ.
25 વર્ષ. અચ્છા, શીખ્યા શું તમે? તમે કેપ્ટન બન્યા છો તો કંઈક તો હશે ને એમ તાલીમ કે ભાઈ આ કેપ્ટન આમને બનાવાય?
તો પહેલાં આપણે ભંડારીમાં ગયેલો, આપણે પકાવીને માણસને જમાડવાનો, એ મતલબ પછી ખલાસી કામ કરેલું, પછી સાઈડમાં કામ કરેલું, પછી આમ આસ્તે આસ્તે આમ દિમાગ આવ્યો, પછી કેપ્ટનમાં ચડ્યા.
હમ. હમ. અચ્છા, કેટલા પ્રકારના લોકો હોય એમ એક બોટમાં તમે 20 દિવસ માટે જાઓ તો? એક ભંડારી હોય, એક કેપ્ટન હોય.
એ ભંડારી હોય એક ખલાસી 5 હોય, એક સાટનેલ હોય ને હા, એક કેપ્ટન હોય.
હમ. પાંચ ખલાસી હોય. હમ. અચ્છા.
7 જણા કોઈ બૂટમાં, કોઈમાં 8 જણા, હા એમ હોય.
હમ. અને મેક્સિમમ 20 દિવસ સુધી જ ગયા છો તો?
હા, 20-25 દિવસ.
20-25 દિવસ. અચ્છા. અચ્છા, અહીંયા તો છોકરાઓ બી છે. શું નામ છે તારું?
કિરણ.
અને કેટલા ટાઈમથી તું કરે છે આ કામ?
2 વર્ષથી.
2 વર્ષથી. મજા આવે છે તને?
મજા જ આવે ને.
મજા આવે.
હા.
દરિયાની વચ્ચે તો બીક ના લાગે?
નહીં નહીં, મોતને ખાપાણ હારે જ લઈ જવાનું હોય ને.
હે?
મોતનું ખાપાણ હારે જ લઈ જવાનું હોય ને.
અને ઘરના?
ઘરના ઘરે.
અચ્છા, પણ ક્યારેક તો એવું થાય ને કે દરિયામાંથી પાછો જ નહીં આવતો?
એ તો ભાઈ મરી ગયા તો ભાઈ આપણે તો કંઈ લઈ જવાના તો નથી.
હમ. બાકી તને આમ પહેલેથી આ જ કામ કરવું હતું કે બીજું કંઈ કર્યું છે?
નહીં, પહેલાં ભણતો, 10 સુધી ભણ્યો.
ભણ્યા? કેટલું ભણ્યા?
10 સુધી?
હા, પછી બોટમાં આવ્યો.
અચ્છા, હા. અને કોણે કીધું કે બોટમાં આવું આવું કામ કરવાનું છે? ક્યાં શીખ્યો?
અહીંયા Veraval જ શીખ્યો.
શીખ્યો. અચ્છા, શું શીખ્યો?
હા,
મતલબ શું શીખવાનું હોય તાર બોટમાં કામ કરવાનું હોય?
ભંડારીનું રાંધવાનું.
રાંધવાનું આવડે?
હા હા
રાંધતા તને બધું? અચ્છા, તો બોટમાં રહીને કેવી રીતના આગ ને એવું બધું કેવી રીતના જગાવો?
હા, લાકડાથી ચૂલો હોય, સુરધાન છે, ગેસ ને હોય.
હા. અચ્છા, સેફટીનું અહીંયા ધ્યાન રાખવામાં આવે છે?
હા હા.
સેફટીનું ધ્યાન રાખવામાં આવે.
હા
તમે પ્રોપર બધું પહેરીને જાઓ છો?
હા હા, શેઠ આપે.
પહેરીને જાઓ છો. શેઠ આપે છે. અચ્છા, કેટલા દિવસ સુધી તું ગયો છે મેક્સિમમ દૂર?
હા, 23 દિવસ સુધી.
23 દિવસ સુધી.
હા, દેવગઢ સુધી.
ક્યાં સુધી ગયો છે? દેવગઢ.
હા.